દેગાવાડા પ્રાથમિક શાળામાં બાળ સંસદ શાળા પંચાયતની ચૂંટણી બે હજાર પચીસ. આજરોજ દેગાવાડા પ્રાથમિક શાળામાં શિક્ષકોના સહયોગથી ઈવીએમ દ્વારા બાળ સંસદ શાળા પંચાયતની ચૂંટણી આયોજન કરવામાં આવ્યું, જેમાં ચાર બાળકો ઉમેદવારી ધરાવી. પટેલ ફિજાબેન પટેલ, અક્ષયકુમાર પટેલ, જક્ષિતકુમાર પટેલ, કેશવકુમાર, ચાર બાળકોએ ઉમેદવારી ધરાવી હતી. જેમાં મતદાન મથકમાં એજન્ટો મૂકવામાં આવ્યા હતા. પ્રિસાઇડિંગ એજન્ટ નિમણૂક કરવામાં આવી હતી. પોલિંગ એજન્ટો પણ મૂકવામાં આવ્યા હતા, જેમાં બાળકોએ ખૂબ રસ ધરાવ્યો હતો, ઉત્સાહ પણ જોવા મળ્યો. બાળકોને ઈવીએમ દ્વારા મતદાન કરવામાં આવ્યું. બાળકો સારો એવો ઈવીએમ મશીન મતદાનનો શાળાના શિક્ષકો દ્વારા સારા એવા બાળકોને અનુભવ કરાવ્યો. Bureau report, Gordhanbhai Patel.
આજરોજ દેગાવાડા પ્રાથમિક શાળા ખાતે બાળ સંસદ શાળા પંચાયતની ચૂંટણી કરવામાં આવી, જેમાં ગામના એસએમસી અધ્યક્ષ શ્રી સુશીલભાઈ, માનનીય એસએમસી સભ્યશ્રીઓ પંકજભાઈ, અશ્વિનભાઈ, પત્રકાર શ્રી ગોરધનભાઈ સર્વે હાજર રહ્યા હતા. શાળાના તમામ સ્ટાફે આ વખતે આધુનિક લોકશાહી મુજબ શાળા પંચાયતની ચૂંટણી ઈવીએમની મદદથી કરવાનું નક્કી કર્યું. શાળાના સ્ટાફે ખૂબ સરસ મહેનત કરી અને બાળકોને શાળા પંચાયતની ચૂંટણી ઈવીએમ પદ્ધતિથી કેવી રીતે થાય તેની ખૂબ સરસ માહિતી આપી અને બાળકોએ હોંશે હોંશે શાળા પંચાયતની ચૂંટણીમાં રસ લઈ અને એક ખૂબ સુંદર રીતે શાળા પંચાયતની ચૂંટણીનો કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો. અસ્તુ.